જામકંડોરણામાં_અન્નપૂર્ણા_વ્રતની_ઉજવણી. જામકંડોરણામાં બ્રાહ્મણ શેરીમાં અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલું છે. આ માતાજીના મંદિરે 21 દિવસીય શ્રી અન્નપૂર્ણા વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મંદિરે અન્નપૂર્ણા જયંતીએ યજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી તેમજ કેક કાપીને અન્નપૂર્ણા જયંતીની ઉજવણી કરવામાં આવી. આ મંદિરે ભાવિકો દરરોજ માતાજીના અલગ અલગ શૃંગારના દર્શન તેમજ સત્સંગનો લાભ લઈ રહ્યા છે. તેમજ ધાર્મિક કાર્યક્રમો થકી શ્રી અન્નપૂર્ણા વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. અન્નપૂર્ણા વ્રતના પૂર્ણાહુતિના છેલ્લા દિવસે આગામી તારીખ 27ના રોજ અન્નકૂટ દર્શન તથા ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે ધર્મપ્રેમી જનતાને પધારવા મંદિરના મહંત શ્રી નિલેશગીરીએ આમંત્રણ પાઠવેલ છે. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.